થઈ ગયું છે, ભંડારો પણ પૂર્ણ થયો છે. અને એક મહિમા છે સદગુરુની. કબીર કહે કમાલ કો દો બાતા, કર સાહેબ કી બંદગી
કવન.
કર દે. કબીર સાહેબની મહિમા છે, મહિમાનું વર્ણન કરે છે. કબીર સાહેબને કમાલ સાહેબને કહે છે, કમાલ સાહેબને કહે છે કે તમે કંઈ ના કરો તો કંઈ નહીં, પણ તારા દ્વાર પર કોઈ આવી ગયું હોય તો ભૂખ્યું તરસી આવેલું હોય તો એને રોટલો અને પાણી જરૂર આપજે. ભૂખે તો ભોજન, નંગે તો બહુ ખાધેલું પીધેલું એને ખવડાવીએ તો એની કિંમત ના હોય, પણ બે દિવસ ભૂખ્યો હોય એને ભૂખો રોટલો આલો તો એ તમને આશીર્વાદ આપે, તમારું ભલું થશે. એવો આશીર્વાદ આપણે આત્મા દ્રષ્ટિથી આપે છે અને આત્મા દ્રષ્ટિનો જે આશીર્વાદ છે ને એ ફળીભૂત થાય છે. એની મહિમા છે સદગુરુની. એ મહિમામાં એક બીજી વાત તમને કહી દઉં. સુમરણ તે સુખ હોતે, સુમરણ તે દુઃખ જાય, સુમરણ કીએ સાઈ માઈ સમાય.
સમાય.
એક દ્રષ્ટાંત છે, એક કઠિયારો હતો, રોજ જંગલમાં લાકડા કાપવા જાય ને જંગલની અંદર આવ્યો એક આશ્રમ, જેમાં આપણો મંદિર છે, આપણો આશ્રમ છે. આશ્રમની અંદર ગુરુજીને સેવકો રોજ મળે, રોજ સત્સંગ થાય, રોજ આરતી થાય, ભજન થાય. રસ્તા પર એક કઠિયારો રોજ જાય જોવે કે આ બધા કેટલા ભેગા થાય છે, રોજ આવે છે, રોજ જાય છે આશ્રમમાં, મંદિરમાં રોજ જાય છે, રોજ આવે છે, એનું કારણ શું છે? અને ઉત્સુકતા લાગી એટલે એક દિવસ મારે અહીંયા જવું જ છે આશ્રમમાં. આશ્રમમાં જાય છે, બધા જતા રહ્યા, પછી બધા સેવકો જતા રહે એટલે આશ્રમમાં બધા જાય છે. પોતે એમના ગુરુજીના સન્મુખમાં જોઈને વાત કરે છે કે પ્રભુ, હું આપના દર્શન આવ્યો છું, તમે રોજ આ બધા બેઠા બેઠા શું કરો છો? તો કે ભાઈ અહીંયા અમારે આશ્રમ બધા દર્શન કરાવે છે, સત્સંગ કરે છે, સત્સંગ બાંધે છે, ભજન પણ સાંભળે છે, ભજન પણ કરે છે. અને એટલા જ માટે આવે છે કે પોતાની આત્મગતિ કરવા આવે છે. તો કે ગુરુજી મને ના આપો ના, મને કે એક સુમરણ આપી દો, ને સુમરણ કરીને હું પણ મારા આત્માની ગતિ કરી શકું, સદગતિ કરી શકું, એ આપું ભાઈ. એટલે ગુરુજી એને નામ આપે છે, એને સોહમ નામ આપે છે, યાદ રાખજો. પછી એ વાત ઘરે જઈને એને કહ્યું, બોલાવો ગુરુજી કહ્યું છે એટલે સુમરણ તો કરવું જ પડે. થોડો ટાઈમ કાઢીને સુમરણ કરવા બેસી ગયો. તમે કદાચ સુમરણ કરવા બેસી જતા હશો અને સુમરણ કરવાની રીત એને નથી આવડતી. કદાચ આપણને પણ રીત ના આવડે, કોઈને આવડે કોઈ ના આવડે.
એને રીત નથી આવડતી, એટલે જે સ્થિતિ પરિસ્થિતિ જે બેસે એમ બેસી ગયો. એના હાથ કાન ખુલ્લા અને મોઢેથી એને સુમરણ ચાલુ કરી દીધું. સામે એક ઉંદર નીકળ્યો, એની દ્રષ્ટિ ઉંદર પર પડી. ઉંદર પર પડી એટલે એને એમ થયું, મનમાં સંકલ્પ થયો તો ઉંદરને બલાડી પકડી જશે. સુમરણ કરતા કરતા, યાદ રાખજો, સુમરણમાં નામમાં કેટલી શક્તિ છે એ અહીંયા બતાવે છે. સુમરણ કરતા કરતા એની મનની અંદર સંકલ્પ થયો એટલે સંકલ્પ સાચો થઈ ગયો, બલાડી આવી ઉંદરને પકડી ગઈ. અત્યારે એને બહુ દુઃખ થયું, અરે કે હું ગુરુજી પાસે નામ લીધું, ભક્તિનું કામ કર્યું અને પછી મારા સામે ઉંદરને બલાડી પકડી ગઈ, બહુ ખોટું થયું. લાવો ગુરુજીને પૂછવું પડશે કે આમાંથી શું થાય. એ ગુરુજીને બીજા દિવસ પૂછે છે, એ ગુરુજી મારે સુમરણ કરતા કરતા એ હકીકત થઈ, આ વસ્તુ બની ગઈ, આવું કામ થઈ ગયું. ગુરુજી તેને પૂછે કે ભાઈ તું સુમરણ કરતો હતો? કે હા સુમરણ કરતો હતો. સુમરણ કેવી રીતે કરતો હતો? કે મારી દ્રષ્ટિ ખુલ્લી હતી ને એમ બેઠી હતું. તો સુમરણ કરતી વેળા તમને બધાને, આપણે બધાની વાત છે, સુમરણ કરીએ ને એ દિવસે એ સમયને એ ઘડીએ આપણે કોઈ મનનો સંકલ્પ ન હોવો જોઈએ. મનનો સંકલ્પ એક જ હોવો જોઈએ કે સદગુરુ મારા આત્માની ગતિ કરો, સદગતિ કરો, તમારા લોકમાં લઈ જાઓ. જ્ઞાનની આ પ્રાપ્તિ છે એવું કે તું તો એકદમ દ્રષ્ટિ ખુલ્લી રાખીને કરીને તારા મનનો સંકલ્પ હતો કે બલાડી પકડી લઈ જશે, આ સંકલ્પ તારો સાચો થઈ ગયો. સ્મરણ કરીએ અને જો સંકલ્પ રાખીએ તો આ બધા આપણો સંકલ્પ સાચો પડી જાય. એટલે સ્મરણ કરતી વેળા આપણે બીજા કોઈ સંકલ્પ હોવા જોઈએ, કેમ કે આપણને જે સ્મરણ કરી છે નામની અંદર એટલી તાકાત હશે અને એ તાકાત એટલી શક્તિ હોય છે કે જે પણ આપણે કહીએ સંકલ્પમાં આવે એ સંકલ્પ પાછો સાચો પડી જાય છે. એટલે તારો સંકલ્પ સાચો પડી ગયો છે, તું એ મનમાં વિકલ્પ કરેલો કે આ બલાડી ઉંદરને પકડી જશે, પછી પકડી ગઈ. એટલે હંમેશા સ્મરણ કરતી વેળા આપણી જે દ્રષ્ટિ છે એ નામની અંદર આપણી સુરતા છે એ નામની અંદર હોવી જોઈએ. અને એ સુરતા આપણી જ્યારે નામની અંદર હોય ને દ્રષ્ટિ બંધ હોય તે સદગુરુના નામને પ્રાપ્ત કરી શકે છે, નામને ઉજાગર કરી છે, જાગૃત કરી શકે છે અને નામનો પ્રકાશ એના હૃદયમાં પ્રગટ થાય છે. અને જ્યાંના નામની અંદર, જેના નામની હૃદયની અંદર નામનો પ્રકાશ પ્રગટ થાય ત્યારે એક વાત સમજવાનું કે સદગુરુ તમારા આવાસમાં વિરાજમાન થઈ ગયેલા છે, આપણા હૃદયમાં વિરાજમાન થયેલા છે અને અમને પ્રેરણા કરે છે કે તમે આવું કામ કરો. કબીર કહે કમાલ કો દો વાતા કર લે, કર સાહેબ કે બદલી દૂજે કો. આ ભંડારાની મહત્તા છે, સંતની મહત્તા છે, નામની મહત્તા છે. અને એક વાત જરૂર યાદ રાખવાની છે, ફરીથી તમને ફરીથી વાત કરી દઉં છું, પહેલા વખત કહેતીના ફેર ફરીથી કહું છું, આપણા બધાની જે વાણી છે, વચન છે, કર્મ છે.